જો મિત્રો, આ ઝીપ લાઈન છે, આમાં આ રીતે જવાનું. જો અહીં આ એક્ટિવિટી ચાલુ આવે છે, આ રીતે રાઈડ કરવાનું હોય છે. Mount Abu ના રસ્તા ઉપર છે સ્કૂટી હાંકવાની મજા જ કંઈક અલગ છે. સ્કૂટી અથવા તો બુલેટ, ફોર વ્હીલ કરતા મારું એવું સજેશન છે, તમે સ્કૂટી અથવા તો બુલેટ લઈ અને તમે રાઈડ કરજો. ખાસ કરીને ચોમાસામાં ને શિયાળામાં બહુ મજા આવશે. ને આ રાઈડનો છે ને આનંદ જ કંઈક અલગ છે. પણ હું સિંગલ છું એટલે હું છે ને ગાડી સાથે છે એ વ્યૂ નથી લઈ શકતો, નહીંતર તમને એ પણ બતાવત. પણ જે પણ આપણે અત્યારે જે વાહન લઈને નીકળતા હોય છે એના તમને વ્યૂ બતાવીશ, તમે એના ઉપરથી ગેસ કરી લેજો કે કેટલું સુંદર છે. Mount Abu બહુ જ મસ્ત છે. એ પછી છે તમને ઘણી બધી એક્ટિવિટીની વસ્તુઓ છે એ પણ અહીંયા રસ્તામાં આવશે, એ હું તમને બતાવીશ. વચ્ચે છે દેલવાડાના મંદિરો આવ્યા હતા અને ટ્રાવર્સ ટ્રેક આવ્યું હતું, પણ એ મારે રિટર્ન જર્નીમાં લેવાનો પ્લાન છે, તો અત્યારે હું એ નથી લેતો. દેલવાડાના મંદિર છે એમનું શૂટિંગ તો નહીં કરવા દે, પણ અહીંયા બહારથી કેવી રીતે છે અને એની હિસ્ટ્રી વિશે અને જે પણ મને માહિતી મળશે એ હું તમારી સાથે શેર કરીશ. બંને બાજુ છે ઘટાદાર અને સરસ મજાના વૃક્ષો છે અને વચ્ચેથી આવી રીતે ચઢાણ, ઊંચાણ ને નીચાણ ને એવા રસ્તા આવે છે, પણ ચલાવવાની બાઇક બહુ મજા આવશે. જો આવી રીતે ભાઈ આવે છે, આવી રીતે જ હું ચલાવું છું, પણ હવે તમને સિંગલ છું એટલે વિડીયોગ્રાફી કરી નથી બતાવી શકતો. અને આવી રીતે રસ્તા આવે છે. મિત્રો, આ ગુરુ શિખર બાજુ જતી વખતે રસ્તામાં જમણી બાજુ છે તમને 2-3 કિલોમીટર અંતરે છે આવી એડવેન્ચર એક્ટિવિટીની જગ્યાઓ છે, જ્યાં ઝીપ લાઈન ને આ બાઇક રાઈડ ને એવું બધું 100 રૂપિયામાં કરવા માટે આપે છે. જો આ જગ્યા છે હમણાં તમને, અને ઘોડે સવારી કરવી એ તો કરી શકો, બીજી શું શું એક્ટિવિટી છે હમણાં તમને બતાવું. જો આ ઘોડે સવારી ચાલુ છે અને પાછળ પણ ઘોડા છે. ક્યાં ઘોડે કા પ્રાઇસ? 100 રૂપિયા. 100 રૂપિયામાં છે ઝીપલાઇન અને ઘોડા સવારી ને એવું બધું અહીંયા એક્ટિવિટી બધી છે, બાઇક રાઈડ ને. જો મિત્રો, આ ઝીપ લાઈન છે, આમાં આ રીતે જવાનું હોય છે ને 100 રૂપિયા પર પર્સન છે. ત્યાં સુધી છે ભાઈ પહોંચી ગયા છે. કોઈ પણ રાઈડ કરો 100 રૂપિયા પ્રાઇસ છે આની. જો ઝીપ લાઈન હતી. અહીંયા મિત્રો ગન શૂટિંગ માટે પબજી ગેમ ને છે એના માટેની જગ્યા છે અને અહીંયા બધા ગમે તે ગેમ રમો 100 રૂપિયા ચાર્જ છે. સામે છે આ રીતે આ ગન દ્વારા શૂટ કરવાનું હોય છે. કેટલા રાઉન્ડ મળે છે આમાં શૂટમાં?
100 रुपए में 6 गोली मिलती है।
100 રૂપિયાની 6 ગોળી આપવામાં આવે છે અને આ રીતે તમારે શૂટિંગ કરવાનું હોય છે. જે પબજી ને ફ્રી ફાયર ને શોખીન હોય એને વધારે અનુકૂળ આવશે.
તો આવી રીતે ઘોડે સવારી કરવી આવી જાજો, 100 રૂપિયા અને ક્રિષ્ના એડવેન્ચર એવું નામ છે, 100 રૂપિયા પર પર્સન છે. ને હવે તમને છે જો આ એટીવી બાઇક રાઈડ છે, આ બાઇક રાઈડ ને પણ 100 રૂપિયા છે. જો બાઇક રાઈડ કોઈ કરતું હશે તો તમને એ પણ બતાવું છું. જો મિત્રો આ બાઇક રાઈડ છે, એટીવી બાઇક રાઈડ. તો આમાં બાઇક રાઈડ કરવાનું છે અને આ બધા છોકરા છે જાય છે બાઇક રાઈડ વાળા. હેલો, તો આવી અલગ અલગ બાઇકો છે, નાની મોટી સાઈઝની. કોઈ પણ બાઇક છે એ 100 રૂપિયા પર પર્સન છે. તો આ બાઇક છે, જો આ એટીવી બાઇક રાઈડ છે. તો આપણે નેચરલ એડવેન્ચર કરીને છે, એમાં આપણે જોઈ આવી હું શું છે. આમાં ક્રિકેટ ને ઘણું બધું લખ્યું છે. જમણી બાજુ છે કૃષ્ણ નામ છે, ડાબી બાજુ છે એ નેચર એડવેન્ચર એવું નામ છે. તો મિત્રો અહીંયા નેચર એડવેન્ચર છે, અહીંયા અલગ અલગ ભાવ છે, હું તમને બતાવી દઉં. ઝીપ લાઈન, પછી કપલ ઝીપ લાઈન છે 200 રૂપિયા, બાઇકના 100 રૂપિયા છે અને કારના સિંગલ પર્સનના 200 અને કપલના 300 રૂપિયા છે. ને આ શું છે, સાયકલ રાઇડિંગ છે 100 રૂપિયા. જે રીતે ચિત્ર બતાવે એ રીતે તમે રાઇડિંગ કરી શકો છો, તમારી અનુકૂળતા મુજબ જે પણ એક્ટિવિટી તમને પસંદ હોય એ થઈ શકે. બુલ રાઇડ 100 રૂપિયા છે. બોટિંગ છે, બોટિંગના પણ 100 રૂપિયા છે. રોલર કોસ્ટર જીપ લાઈન છે 300 રૂપિયા છે. હોર્સ રાઇડિંગ છે 100 રૂપિયા અને આર્ચરીના 250 રૂપિયા છે. પેન્ટ બોલના 350 રૂપિયા છે અને ક્રિકેટ છે 25 બોલ 250 રૂપિયા છે. નેચર જે એડવેન્ચર કેમ્પ છે ડાબી સાઈડમાં, અહીંયા પહોંચી ગયા છે અને આપણે એક નવા સબસ્ક્રાઈબર મળી ગયા છે. અત્યારે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરે છે. તમે નવા હો ને આપણી યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ફટાફટ કરી દેજો. શું નામ છે મિત્ર?
તીર્થ.
તીર્થભાઈ છે ને. ક્યાંથી છો તમે?
કલોલ, ગાંધીનગર.
કલોલ ગાંધીનગરથી ભાઈ આવ્યા છે. એટલે ગુજરાતીઓ તો ભરપૂર તમને અહીંયા Mount Abu માં જોવા મળશે. તો તમને ભાઈ નેચરનો કેવો એડવેન્ચરમાં કઈ કર્યું છે એક્ટિવિટી? કઈ જીપ લાઈન કરી, કેવું લાગ્યું તમને જીપ લાઈન અનુભવ કેવો?
કરી જીપ લાઈન કરી, મોજ આવી, મજા આવી.
મજા આવી. જીપ લાઈન છે મસ્ત છે, પણ તમારે ધ્યાન રાખવાનું, તમારી અનુકૂળતા મુજબ જે પણ એડવેન્ચર કરી શકો એ જરૂર કરજો મિત્રો. સામે છે મિત્રો જો જીપ લાઈન નો પોઈન્ટ ત્યાંથી છે, અહીંથી સ્ટાર્ટ થશે અને અહીંથી છે હમણાં જીપ લાઈનમાં છે એ નીકળશે. તો તમને બતાવી દઉં હમણાં નીકળે એટલે. જો અહીંથી છે સેફ્ટી બેલ્ટ ને પહેરવામાં આવે, જો નીકળે.
એરિયા છે એ બહુ વિશાળ છે, તમે જોઈ શકો છો વાંસે પાછળ આપણી પબ્લિક કેવી છે. આ રીતે બહુ મસ્ત જગ્યા છે. તો એડવેન્ચરના શોખીન હોય, સ્પોર્ટ્સ એક્ટિવિટીના, એ આ સ્થળોની છે ને જરૂર મુલાકાત લેજો. જે આ બધો એડવેન્ચર પાર્કનો એરિયા છે ને પાછળ પણ છે એ ઘણી બધી એક્ટિવિટી માટેનું છે. અહીંયા કાર પાર્કિંગ છે ને લોકો અહીંયા વેટિંગમાં રાહ જોઈ છે ને અહીંયા બધા ટોકનને લઈ લીધા છે. બહુ મસ્ત છે. ને અહીંયા છે ને જે આ જેમના ઓળખીતા હોય ઝીપલાઇનમાં એક્ટિવિટી કરતા હોય એનું અહીંયા વિડીયોગ્રાફી ચાલુ છે અને એની વિડીયોગ્રાફી આપણે કરી રહ્યા છીએ. અહીંયાથી ટોકન લેવાના છે અને આ છે મેઇન ગેટ છે. ત્યાં બાઇક રાઈડ હતી ને આ કંઈક નવું બને છે, અત્યારે કામ ચાલુ છે. ઝીપલાઇન વાળા ઉપરથી નીકળી ગયા ને આ બાજુ કંઈક બીજી એક્ટિવિટી છે, ટાયરમાં ને એમ ચાલવાનું ને એવું બધું. જો અહીં આ એક્ટિવિટી ચાલુ છે. આ બાજુ ટાયર ને એવું છે, આ સીડી છે અને આ છે એ લાકડા ઉપર ચાલવાનું એવું છે. રોલર કોસ્ટર છે ને સામેથી જો આવે છે, આ રીતે રાઈડ કરવાનું હોય છે ને એકદમ અલગ રીતે છે એ જાય છે. અને ત્યાં પેલી બાજુ આપણે જોયું તો ત્યાં ઉતરી જવાનું. આવા જ અવનવા એડવેન્ચર ટ્રેકની માહિતી અને વિડીયોઝ જોવા માટે આપણી ચેનલ the Gujju ટ્રેકરને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જે નવા મિત્રો છે એ સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. તો મિલતે હૈ અગલે ડેસ્ટિનેશન પે.